નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને હોળી પહેલાં મળશે આ બે મહત્ત્વની ભેટ. તો મિત્રો, તમે સરકારી કર્મચારી, પેન્શન ધારક છો, તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, દરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ આજે મહત્વની અપડેટ. વિડીયો ગમે વિડીયો લાઇક કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હોળી પહેલાં સરકારી કર્મચારી, પેન્શન અને પીએફ ખાતાધારકો માટે કેન્દ્ર સરકાર તરફથી બે મોટી ભેટ મળવાની સંભાવના છે. સરકારે માર્ચ 2025માં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનોની મોંઘવારી ભથ્થામાં ડીએમાં 3%નો વધારો કરી શકે છે. આ સિવાય Employees Provident Fund Organisation EPFO account holders માટે પીએફ ડિપોઝિટ પરના વ્યાજ દરમાં પણ વધારો થઈ શકે છે. મોંઘવારી ભથ્થું 3% વધારાની ધારણા. કેન્દ્ર સરકારના જાન્યુઆરી જુલાઈ વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી ડીઆરમાં દરમાં સુધારો કરે છે. તો સામાન્ય રીતે માર્ચ ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે. આ વખતે જુલાઈ ડિસેમ્બર 2024 સુધીના અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકના ડેટાના ધ્યાનમાં લેતા ડીએમાં 3% વધારો થવાની સંભાવના છે. આ વધારાથી સરકારી કર્મચારી પેન્શનમાં મોટો લાભ મળશે. મોંઘવારી ભથ્થું વધારાની અસર. મોંઘવારી ભથ્થામાં 3% વધારાની કરવાથી સરકારી કર્મચારી પેન્શનની માસિક આવકમાં વધારો થશે. જેમનો લઘુત્તમ પગાર 18,000 રૂપિયા છે તેને દર મહિને 5,540 રૂપિયાનો લાભ મળશે. જેમનો મહત્તમ પગાર 2,50,000 રૂપિયા છે તેમને દર મહિને 7,500નો લાભ મળશે. જો કોઈ કર્મચારી દર મહિને 15,000 રૂપિયાનો ડીએ મળતું તેમને વધીને 15,450 રૂપિયા ડીએ મળશે. પેન્શન ધારકોને પણ લાભ મળશે. પેન્શન 270 વધીને 3,750 રૂપિયા થઈ શકે છે. આ વધારો જાન્યુઆરી 2025થી લાગુ થશે, તેથી કર્મચારી 2 મહિના એરિયર્સ પણ મળશે. 28 ફેબ્રુઆરી 2025ના રોજ સેન્ટ્રલ બોર્ડ ઓફ સ્ટડીઝની મહત્વની બેઠક યોજવામાં આવી હતી, જેમાં વ્યાજના દર અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. આ બેઠકના અધ્યક્ષતામાં કેન્દ્રીય શ્રમમંત્રી કરશે, જેમાં નોકરિયાત અને ટ્રેડ યુનિયનના પ્રતિનિધિઓ પણ સામેલ થશે. વ્યાજ દરમાં કેટલો વધારો થઈ શકે છે? તો મિત્રો, નાણાકીય વર્ષ 23-24માં પીએફ વ્યાજ દર 8.25% હતો. હવે નાણાકીય વર્ષ 24-25માં વધી શકે છે. એનો સીધો ફાયદો 6 કરોડથી વધુ ખાતેધારકોને થશે. હોળી પહેલાં કેન્દ્ર સરકારના કેન્દ્રીય કર્મચારીઓના પેન્શન અને પીએફ ખાતાધારક માટે બે મોટા સમાચાર આવી શકે છે. મોંઘવારી ભથ્થામાં 3% વધારો કરવાથી સરકારી કર્મચારી પેન્શનના આવકમાં વધારો થશે, જ્યારે પીએફ ખાતાધારકોને વ્યાજ દરમાં વધારાનો ફાયદો થશે. હવે સરકારની ઔપચારિક જાહેરાત પર સૌની નજર અટકેલી છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે.